નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે નિરાનંદ ગૃહ ઉદ્યોગ આ સ્ટોલની મુલાકાતે આવ્યા છીએ અને ગીતાબેન ગોહિલ કરીને એ ખૂબ મિલેટની અલગ અલગ અ, વિવિધ આ, અ, વસ્તુઓ બનાવે છે. આપણે જોઈ શકીએ છીએ કે એમણે મિલેટના પુડલા બનાવ્યા છે. અત્યારે જે પુડલા બને છે તમે લાઈવ જોઈ શકો છો. એટલા બધા મિલેટના ખૂબ સ્વાદિષ્ટ એ પુડલા બનાવે છે કે આજે લોકો એક વખત ખાય તો એની જીભે ટૂંકમાં ચોંટી જાય છે અને ખૂબ સારી કામગીરી, ટૂંકમાં લોકોનું આરોગ્ય સુધરે, લોકો તંદુરસ્ત રહે અને મિલેટની અ, જે વાનગીઓ છે એનું આજે અ, આરોગ્યની દૃષ્ટિએ ખૂબ મહત્ત્વ વધી ગયું છે. અને આજે આપણે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ ઉજવી અને લોકો સુધી આ મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યા છે. તમે જોઈ શકો છો કે મિલેટની પાણીપુરી પણ બનાવે છે. આ મિલેટની પાણીપુરી છે. આજે બજારની અંદર જે પાણીપુરી મળે છે એના કરતાં મિલેટની પાણીપુરી જો બાળકોને ખવડાવવામાં આવે તો પણ એમના પોષણની અંદર, એના જો વિકાસ છે એની અંદર પણ ખૂબ મોટો ફાયદો થાય છે. તો મિલેટની પાણીપુરી ખરેખર અ, હવેના સમયની અંદર આપણે સ્વીકારવી જોઈએ. એ પણ બનાવે છે. ત્યારબાદ મસાલા રોટલા, એનો જે આ લોટ છે, મસાલા રોટલાની અંદર આની અંદર સાતથી વધારે ધાન જે અલગ અલગ આપણા જે અ, જૂનવાણી લોકો જે ખાતા હતા એ લોકોએ અ, આને ટૂંકમાં ખૂબ આદર્શ માન્યું હતું અને સાત ધાનનો જે મસાલાના રોટલા પણ એ ઉત્તમ રીતે ટૂંકમાં અ, આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ આ અ, અ, સારું છે. આના રોટલા પણ ખાવા જોઈએ, જેથી કરીને આમાં પણ પોષક તત્વો ભરપૂર હોય છે. ત્યારબાદ તમે અલગ અલગ રાગીનો લોટ છે, અલગ અલગ જે મિલેટના લોટ છે એ લોટ પણ ટૂંકમાં એ રાખે છે અને લોકોને એ આપવાનું કામ કરે છે. એટલે આપણે સૌએ આ જે મિલેટની વસ્તુઓ છે એ સ્વીકારી અને આપણા જે આરોગ્ય છે, આજે દવાખાના પાછળ જે બિનજરૂરી ખર્ચા થાય છે એ ખર્ચા આપણે ઘટાડી શકીએ. બાળકોની અંદર ખાસ જાગૃતિ આવે એના માટે આ મિલેટની વાનગીઓ જે છે બનાવે છે. આજે બહેનોને પણ આ વાનગીઓ જે બનાવે છે એ મુજબ ટૂંકમાં અ, બાળકોની અંદર આનો વધારે વધારે પ્રચાર થાય, બાળકોને ખવડાવવા જોઈએ. રોજિંદા એક અઠવાડિયાની અંદર એક વખત તો મિલેટ ઓછામાં ઓછું અ, ખવડાવવું જોઈએ. આધુનિક જીવનશૈલીની અંદર બાળકો છે એ કુપોષિત થયા છે, એને કારણે કુપોષણ ભગાડવા માટે ઉત્તમ છે. તમે જોવો છો કે ગીતાબેને પુડલા બનાવ્યા છે, તમે જોઈ શકો છો,
આ ટોપરાની ચટણી છે.
અને ટોપરાની ચટણી પણ સાથે છે. તો બાળકોને આવા પુડલાઓ બનાવી અને બાળકોને જો ખવડાવવામાં આવે તો બાળકોની જે તંદુરસ્તી છે એ તંદુરસ્તી જોખમાય નહીં અને એનો શારીરિક, માનસિક અને સંપૂર્ણ રીતે એનો જે વિકાસ થાય એ સારી રીતે આપણે વિકાસ થઈ શકે છે. આભાર. અને બીજું કે ગીતાબેન છે એ પોતે એક મહિલાઓ માટે એક યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે, તો એને પણ આપણે અ, ચેનલ મારફતે પણ વિવિધ મિલેટની જે વસ્તુઓ બને છે એ વસ્તુઓ છે એ આપણે એની રેસીપી જાણી અને આપણે અ, એનો ઘરની અંદર ઉપયોગ કરી શકીએ છીએ. અ, નિરાલીબેને સરસ મજાનો મિલેટનો અ, પુડલા બનાવ્યા છે. પુડલાની અંદર આપણે બાળકો જ્યારે પણ અ, નાના હતા ત્યારે બીમાર પડતા ત્યારે પુડલાનું ટૂંકમાં ખૂબ મહત્ત્વ હતું. તો ફરીથી આ પુડલાનો આપણે અ, આપણા ભોજનની અંદર સામેલ કરીએ. ખૂબ ખૂબ આભાર. અ, ખાસ ગીતાબેનને તમે એની જે યુટ્યુબ ચેનલ છે એને તમે ટૂંકમાં જોજો, તમને ખૂબ માહિતી સારી મળશે. તો આપણે ગીતાબેનને પણ વિનંતી કરીએ કે થોડુંક આપણે અમારા દર્શક મિત્રોને વાત કરે. નિરાલી ગીતાબેન.
આ મિલેટ ઉત્સવ આપણે થયો હતો ને બે ત્રણ વર્ષથી, તમે ટેસ્ટ કરો પેલા.
હા,
મિલેટ ઉત્સવ થયો હતો ને ત્યારથી અમને પ્રેરણા મળી છે કે આ એકદમ સરસ ધાન છે. આપણને તો ખબર જ હોય, આપણા મા બાપે કીધું હોય એટલે, પણ હું એમ કહું છું કે જેને જાગૃતતા નથી એ મિલેટનું બધી જ રેસીપી ખાવ અને નાના નાના ઉદ્યોગ કરતા હોય એને પણ સપોર્ટ મળે. અને અમારી જેવા જે નાના ઉદ્યોગ કરતા હોય, સરકારશ્રીએ ખૂબ જ અમને સપોર્ટ કર્યો છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
તો દર્શક મિત્રો, તમે આપણે આવા મિલેટના મેળા થતા હોય અથવા તો મિલેટની વસ્તુઓ જ્યાં જ્યાં પણ સ્ટોલ હોય ત્યાંની તેની મુલાકાત લેજો અને તમે આનો તમારા રોજિંદા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક સામેલ કરજો. ખૂબ ખૂબ આભાર.